મઠ મહેગામ ખાતે સદગુરુ શ્રી હરિ ગોસાઈ મહારાજનો સમાધિ સાલગીરા મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ભરૂચના મહેગામ ગામે ત્રિવેણી સંગમ સ્થાન મઠ મહેગામ ખાતે છવ્વીસમી ફેબ્રુઆરીથી સત્યાવીસમી સુધી બે દિવસ હરિ ગોસાઈ સમાધિ સાલગીરા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. મહાવદ અમાસના દિને હરિ ગોસાઈ મહારાજ તેમના ધર્મપત્ની દેવળબા અને સેવક પીતાંબર સાહેબે જીવન સમાધિ લીધી હતી. દર વર્ષે મહાવદ અમાસના દિવસે સાલગીરા મહોત્સવ ધામધૂમ અને હર્ષ ઉલ્લાસથી ઉજવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં લોકગાયક કમલેશ બારોટ, ઉર્વી રાઠવા, સુમિત પરમાર અને હાસ્ય કલાકાર દલપત પરમાર વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.